રાજકોટમાં આહિર હજામ સમાજ દ્વારા કલેક્ટરને આજે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે આહિર હજામ સમાજ આહિર સમાજનો જ ભાગ છે તેમ છતાં પણ અમુક લોકો વિરોધ કરી ધમકી આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે મોગલ સામ્રાજ્ય દરમિયાન આહિર સમાજની ત્રેવીસ પરિવારને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા અથવા તો જેલમાં હસામત કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો આહિર સમાજના પરિવાર દ્વારા હસામત સ્વીકારવામાં આવી હતી તેથી તેમને આહિર હઝામ તરીકે ઓળખાણ મળી હતી આહિર સમાજ અમને સ્વીકારે છે પરંતુ જે અમુક લોકો વિરોધ કરી હેરાન કરે છે તેને લઈને આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી મુદ્દો એવો છે કે મૂળ અમે આહિર સમાજ સાથે સંકળાયેલો એક નાનો એવો સમાજ છે હાલ અમારા સમાજની આહિરા અજામ સમાજ તરીકેની એક ઓળખ છે જેની પાછળનો ઇતિહાસ એવો છે જેની પાછળનો ઇતિહાસ એવો છે કે આજથી સાડા ચારસો પાંચસો વર્ષ પહેલાં મુગલ બાદશાહના સમયમાં અમારા ત્રેવીસ અટકના આગેવાનોને વળવાઓને જેલમાં સજા આપવામાં આવી હતી અને એમની ઉપર રાજકેદી તરીકે એમને રાખવામાં આવ્યા હતા એમની ઉપર એવું દબાણ હતું કે તમે મુસ્લિમ ધર્મ સ્વીકાર કરો હિન્દુ ધર્મમાંથી નીકળી જાઓ તો એ સજા અમારા વડવાઓએ અમારા વડીલોએ માન્ય રાખી નહીં અને જેલની સજા ભોગવી ત્યારબાદ નજરકેદ ભોગવી એ સમયે મુગલ બાદશાહે એમને હજામતનું કાર્ય એમની પાસે ધાક ધમકી આપી દબાણથી એમની પાસે કરાવ્યું ત્યારથી અમારા સમાજની જે છાપ છે એ આહિરા હજામ સમાજ તરીકે ઓળખ અમારી ચાલુ થઈ પણ મૂળ અમારો જે સ્ત્રોત છે અમે મૂળ આહિરો છીએ ની અમારી રજૂઆત એવી છે કે અમે સંપીને આહિર સમાજ સાથે અમારી બેનુ દીકરીઓના રોટી બેટીના વ્યવહાર ચાલુ છે અમે સંપીને રહેવાવાળો સમાજ છીએ પણ એક આહિર સેના નામે જે સંસ્થા છે જે હાલમાં કાર્યરત થઈ છે એ યુવાનોને કાં તો ઇતિહાસની ખ્યાલ નથી અથવા તો ખ્યાલ છે છતાં પણ કોઈ પણ વસ્તુનો ખાર રાખી અને અમારા સમાજના માણસોને અમારા સમાજના લોકોને ઘરે જઈ એમને ધમકાવે છે એમને દબાવે છે અને પણ તમે હજામ છો એવો કબૂલી લ્યો એવું કબૂલાત કરાવડાવી વાયરલ કરે અને એના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરે માનસિક ટોર્ચર અને પ્રયાસ અમે અજામતનું કાર્ય કોઈ પણ કરતા નથી અજામતના કાર્ય સાથે અમારે કંઈ લેવા દેવા નથી અને અમે મૂળ આહીરો છીએ અત્યારે અમે પ્રગતિના પંથે છીએ અમારે પ્રગતિ કરવી છે અને અમે એક નાનો એવો સમૂહ છીએ હું તો સમાજને અને સરકારને બધાને એ જ રજૂઆત કરીએ કે ભાઈ અમને હેરાન પરેશાન ના કરે અને અમને સાથ આપે